અને હવે વાત અમિત શાહના જન્મદિવસ વિશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો આજે 62મો જન્મદિવસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહ. અમિતભાઈ શાહે શુભેચ્છકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ શુભકામના પાઠવી. જગદીશ વિશ્વકર્મા, શંકર ચૌધરી, અશ્વિન કોટવાલ પણ હાજર રહ્યા. ધારાસભ્યો, મંત્રીઓ અને કાઉન્સિલરો પણ નિવાસસ્થાને ઉપસ્થિત. તો મોટી સંખ્યામાં શુભેચ્છકોએ પણ અમિતભાઈ શાહને શુભેચ્છાઓ પાઠવી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો આજે 62મો જન્મદિવસ છે. દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સ્નેહ મિલન સમારોહના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહ. અમિતભાઈ શાહે શુભેચ્છકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ શુભકામના પાઠવી. જગદીશ વિશ્વકર્મા, શંકર ચૌધરી, અશ્વિન કોટવાલ હાજર રહ્યા. ધારાસભ્યો, મંત્રીઓ, કાઉન્સિલરો પણ નિવાસસ્થાને ઉપસ્થિત. મોટી સંખ્યામાં શુભેચ્છકોએ પણ અમિતભાઈ શાહને શુભેચ્છાઓ પાઠવી. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. તેમની સાથે છે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તો અનેક લોકો તેમને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા છે અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રીમા જોડાયેલા છે. રીમા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો 62મો જન્મદિવસ છે અને તેમના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહ પણ.
ચોક્કસથી ધ્રુવિશા, ખાસ તો જો વાત કરીએ, નૂતન વર્ષનો આજથી જયારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે જોગાનુજોગ અમિત શાહનો પણ આજે 62મો જન્મદિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે અમિતભાઈને જન્મદિવસની તેમજ નવા વર્ષની શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે. સામાન્ય રીતે દર વર્ષે નવા વર્ષનો સ્નેહ મિલનનો કાર્યક્રમ તો યોજાતો જ હોય છે, પરંતુ આજે ગૃહમંત્રી અમિત શાહનો જન્મદિવસ પણ છે, તેથી ખૂબ જ મોટી સંખ્યામાં સવારના લોકો લાઈનો લગાવીને ઉભેલા છે અને હજુ પણ 1.5 કલાકથી આ સ્નેહમિલન સમારંભ ચાલી રહ્યો છે. ત્યારે હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા પહોંચ્યા છે, તો સાથે મુખ્યપ્રધાન છે તે અમિત શાહજી અને સાથે જ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ત્રણેયની વચ્ચે અમિતભાઈના ઘરે ક્યાંક બેઠક ચાલી રહી હોય તે પ્રકારની પણ હાલમાં માહિતીઓ પ્રાપ્ત થઈ રહી છે અને થોડીક જ વારમાં ફરીથી આ સ્નેહમિલન સમારંભ છે તે શરૂ કરવામાં આવશે. જી.
જી, અને રીમા, આજના દિવસના તેમના કાર્યક્રમોની વિગતો પણ આપ જણાવશો.
ધ્રુવિશા, ખાસ તો આજના દિવસનો અમિત શાહના અન્ય કોઈ જાહેર કાર્યક્રમો નથી. સંપૂર્ણ દિવસ તેઓ પરિવારની સાથે જ વિતાવશે. ગઈકાલે બર્થડેના આગલા દિવસે તેઓ તેમની પૌત્રીઓની સાથે ગેમ ઝોનની અંદર પણ ક્યાંક બહાર ગયા હતા, મંદિરે દર્શન કરવા પણ ગયા હતા, પરંતુ આજના દિવસના હજુ સત્તાવાર જે કાર્યક્રમો છે તે જાહેર થયા નથી. સંપૂર્ણ દિવસ બાકીનો સ્નેહમિલન સમારંભ બાદ તેમના પરિવાર સાથે તેઓ વિતાવશે. જી
રીમા, જોડાવા બદલ આભાર આપનો. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો આજે 62મો જન્મદિવસ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહ છે. તો શુભેચ્છકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ શુભેચ્છાઓ પાઠવી. જગદીશ વિશ્વકર્મા, શંકર ચૌધરી, અશ્વિન કોટવાલ પણ હાજર રહ્યા. ધારાસભ્યો, મંત્રીઓ, કાઉન્સિલરો પણ નિવાસસ્થાને ઉપસ્થિત. મોટી સંખ્યામાં શુભેચ્છકોએ પણ અમિતભાઈ શાહને શુભકામનાઓ પાઠવી. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, અનેક લોકો શુભેચ્છાઓ પાઠવવા માટે પહોંચ્યા છે. તો અમિત શાહનો આજે જન્મદિવસ છે અને દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે તેમના પરિવાર સાથે સ્નેહ મિલન સમારોહ તેમના ઘરે આયોજન કરવામાં આવ્યું છે સ્નેહ મિલન સમારોહનું, જ્યાં તે અનેક લોકોને શુભકામનાઓ પાઠવી રહ્યા છે, શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. તો અનેક લોકો તેમને વિશેષ આપવા માટે ત્યાં આગળ પહોંચી ગયા છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રીમા જોડાયેલા છે. રીમા, સ્નેહ મિલન સમારોહમાં અનેક લોકો શુભેચ્છાઓ પાઠવવા અમિતભાઈ શાહને ત્યાં આગળ આવ્યા છે.
ચોક્કસ ધ્રુવિશા, ફરીથી અમિત શાહ મંચ ઉપર પહોંચી ચુક્યા છે. અમિત શાહ પરિવાર સાથે હાલમાં ઉપસ્થિત છે. તેમના પત્ની સોનલબેન, પુત્ર જય શાહ અને પુત્રવધુ ચારે જણા હાલ મંચ પર ઉપસ્થિત છે અને સ્નેહ મિલન સમારોહની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ શહેરીજનો, નાગરિકો છે અમિતભાઈને શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે. ખાસ તો જોગાનો જોગ આ વખતે એવો બન્યો છે કે અમિતભાઈનો જન્મદિવસ અને તેની સાથે જ નવું વર્ષ, એટલે તે શુભેચ્છાઓ પાઠવવા તમામ કાર્યકર્તાઓ છે તે સવારથી જ અહીંયા પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ થોડીક વખત તેમની શુભેચ્છા મુલાકાત કરી, સાથે જ અધ્યક્ષ શંકર ચૌધરી, નાયબ મુખ્યમંત્રી સંઘવી પણ અહીંયા પહોંચ્યા હતા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ તેમની સાથે શુભેચ્છા મુલાકાત કરી. સીધા જ આ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપરથી આ સ્નેહ મિલનના અમે આ તમામને દર્શાવી રહ્યા છીએ કે જે પ્રકારના આ તમામ કાર્યકર્તાઓ, લોકો છે તે પહોંચ્યા છે. અલગ અલગ સમાજના લોકો પણ અહીંયા પહોંચ્યા. આપ જુઓ જે રીતે અત્યારે હાલ લઘુમતી સમાજની મહિલાઓ છે તે પણ અહીંયા અમિતભાઈને જન્મદિવસની અને નવા વર્ષની શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે. સાથે જ સાધુ સંતો પણ મોટી સંખ્યામાં અહીંયા સવારથી જ પહોંચ્યા હતા અમિતભાઈને શુભેચ્છા પાઠવવા માટે.
હાલ પણ મોટી સંખ્યામાં લોકો છે તે તેમને શુભેચ્છા પાઠવવા માટે કતાર લગાવીને ઘણા સમયથી હાજર છે. પરંતુ ખૂબ જ મહત્વની વાત, તમામે તમામ એક એક કાર્યકર્તાઓ છેલ્લે સુધી આવતા લોકોને પણ અમિતભાઈ આજના દિવસે ખુલ્લા મને મળતા હોય છે અને તે જ પ્રકારે આજે પણ આ તમામ લોકો છે જે અમિતભાઈને મળવા માટે હાલ અહીંયા પહોંચી રહ્યા છે. સ્નેહમિલન કાર્યક્રમ છે તે હાલમાં ચાલી રહ્યો છે. તમામ લોકો અલગ અલગ ભેટ વસ્તુઓ છે તે પણ અમિતભાઈને આજના દિવસે તેમના હાથે સોંપતા હોય છે અને તે જ પ્રકારનો આજે સવારથી જ નૂતન વર્ષનો માહોલ છે તે અમિતભાઈના નિવાસ સ્થાને સ્નેહમિલન સમારંભની અંદર જોવા મળી રહ્યો છે. જી.
જીરીમાને એવી પણ વાત મળી હતી કે નવા મંત્રીઓ સાથે તેઓ બેઠક કરી શકે છે, તેને લઈને કોઈ સંભાવનાઓ?
ચોક્કસથી. ખાસ તો વાત કરીએ કે મુખ્યમંત્રી જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે મુખ્યમંત્રીની સાથે નાનકડી 5એક મિનિટ જેટલી તેમણે મુલાકાત છે જે તેમણે એમના ઘરની અંદર કરી. મુખ્યમંત્રીની સાથે હર્ષભાઈ સંઘવી પણ તેમની સાથે હાજર હતા. એટલે 5એક મિનિટ આપ જુઓ કે અમિત શાહ એને જન્મદિવસ પણ છે એટલે મોટી સંખ્યામાં તેમને જન્મદિવસ વિશ કરવા પણ લોકો ફોન કરતા હોય છે અને હાલ પણ અનેક શુભેચ્છાઓ છે તે તેમને સમગ્ર દેશભરમાંથી પણ આવતી હોય તે રીતે તેમના ફોન પર પણ લોકો શુભેચ્છા પાઠવી રહ્યા છે નવા વર્ષની અને તેની સાથે જ તેમના જન્મદિવસની. તો મુખ્યમંત્રી પણ જો અહીંયા હાજર હતા તે સમયે તેમણે એક નાનકડી બેઠક કરી હોય ક્યાંક એવી પણ માહિતી મળી રહી છે કે ઘરની અંદર તમામને તેમણે વ્યક્તિગત રીતે શુભેચ્છાઓ પણ પાઠવી. હર્ષભાઈ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા, સીએમ છે તે યથાવત રહ્યા, અધ્યક્ષ તમામની સાથે પણ તેમણે તેમના ઘરની અંદર આ એક ટૂંકી બેઠક કરી તેવું એક હાલ અનુમાન લાગી રહ્યું છે. પરંતુ જે પ્રકારની વાત છે કે સ્નેહમિલન સમારંભ છે તેની અંદર મોટી સંખ્યામાં લોકો છે તે હાજર છે. જી.
જી રીમા, જોડાવા બદલ આભાર આપનો. તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો અમિતભાઈ શાહના નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહ છે. અનેક સંતો મહંતો પણ આશીર્વાદ આપવા માટે ત્યાં આગળ પહોંચી ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ પણ શુભકામના પાઠવી, તેઓ પણ હાજર છે. જગદીશ વિશ્વકર્મા, શંકર ચૌધરી, અશ્વિન કોટવાલ પણ ઉપસ્થિત છે. અનેક ધારાસભ્યો, મંત્રીઓ, કાઉન્સિલરો પણ આ નિવાસસ્થાને અહીંયા ઉપસ્થિત છે. તો અમિતભાઈ શાહને શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે. અનેક લોકો ત્યાં આગળ પહોંચી ગયા છે તેમને શુભકામનાઓ પાઠવવા માટે. તેમના પરિવાર સાથે અમિતભાઈ શાહ ત્યાં આગળ છે અને સ્નેહ મિલન સમારોહમાં સંતો મહંતોની પણ વિશેષ હાજરી છે. તેઓ પણ તેમને આશીર્વાદ આપવા માટે ત્યાં આગળ પહોંચી ચૂક્યા છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો આજે 62મો જન્મદિવસ છે. તેમના નિવાસસ્થાનના આ દ્રશ્યો છે. સ્નેહ મિલન સમારોહ આપ જોઈ રહ્યા છો. અનેક લોકોને તે મળી રહ્યા છે. તો નવા વર્ષની શુભકામનાઓ પણ તેમના દ્વારા પાઠવવામાં આવી. જોકે નવા વર્ષ સાથે તેમનો આજનો દિવસ એક ખાસ છે, કારણ કે તેમનો જન્મદિવસ પણ છે, 62મો જન્મદિવસ છે.
જેના કારણે તેમના દ્વારા પણ લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી, પરંતુ અનેક લોકો ત્યાં તેમને શુભેચ્છાઓ પાઠવવા માટે આવ્યા હતા. નવું વર્ષ, નવા વિચાર, નવી આશા, નવા સંકલ્પ સાથે તેઓએ શુભકામનાઓ પાઠવી હતી. તો હૃદયપૂર્વક શુભકામનાઓ નવા વર્ષની પાઠવવામાં આવી રહી છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, મહિલાઓ પણ શુભેચ્છા મુલાકાત માટે, જો કે જન્મદિવસની શુભકામના પાઠવવા માટે ત્યાં આગળ છે. નાના બાળકો પણ, નાના બાળકોથી લઈ મહિલાઓ, સંતો મહંતો તે પણ ત્યાં ઉપસ્થિત છે. નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારોહ અમિતભાઈ શાહનો. તો અમિતભાઈ શાહ તેમના પરિવાર સાથે છે અને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. તો અમિતભાઈ શાહના નિવાસસ્થાનના દ્રશ્યો છે. નવા વર્ષના વધામણા, તેમનો 62મો આ જન્મદિવસ. તો મંત્રીમંડળના તમામ મંત્રીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. ધારાસભ્યો, મંત્રીઓ, કાઉન્સિલરો પણ નિવાસસ્થાને ઉપસ્થિત.